વિકેન્ડ વિન્ડો દ્વારા 25થી 27 એપ્રિલ 2025 દરમિયાનના રોજ લેવીશ ગ્રીન ખાતે વિકેન્ડ વિન્ડોનું આયોજન કરવામાં આવ્યું છે, જે બપોરે 5 વાગ્યાથી મોડી રાત સુધી ચાલુ રહેશે. આ ઇવેન્ટમાં દુબઈ, મુંબઈ, અમદાવાદ, પુણે, બેંગ્લોર વગેરે જગ્યાએથી ડિઝાઇનર્સે ભાગ લીધો છે. આ વખતે અયોધ્યાનું ફેશન બ્રેન્ડ કરનાર સૌપ્રથમ ગુજરાતમાં વીકેન્ડ વિન્ડો ખાતે પરફોર્મન્સ કરશે. વીકેન્ડ વિન્ડોના સ્થાપક મીરા અંબાસના શાહ અને હર્ષિત શાહે જણાવ્યું કે આ ઇવેન્ટમાં 200થી વધુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફેશન ડિઝાઇનર્સ, 50થી વધુ બાળકો માટેના વર્કશોપ અને 20થી વધુ રાઇડ્સ, 35થી વધુ આર્ટિસ્ટના લાઈવ પરફોર્મન્સ, લાઈવ ડાન્સ, વિવિધ વાનગીઓ, live DJ, flash mob, Zumba performance, NGO stall, art and ક્રાફ્ટને લગતા સ્ટોલ અને કોમેડિયન્સ દ્વારા પરફોર્મન્સ જેવી અનેક વસ્તુઓ એક જ જગ્યાએ જોવા મળશે. આ એક એવું એક્ઝિબિશન છે જ્યાં ગુણવત્તાની સાથે સાથે અમે ગ્રાહકોની ખરીદ ક્ષમતાનું પણ ધ્યાન રાખીએ છીએ. આ વર્ષે સમર વેકેશનને ધ્યાનમાં રાખી અમે લોકોના મનોરંજન માટે અનેક કાર્યક્રમોનું આયોજન કરેલું છે. આ પ્રકારના એક્ઝિબિશનને કારણે એવા અનેક ડિઝાઇનર્સ અને સ્ટાર્ટઅપને મંચ મળી રહે છે. એ લોકો ઘરેથી કામ કરે છે અથવા બિઝનેસ માટે જેમની જોડે ઓફિસ કે વધુ ઇન્વેસ્ટમેન્ટની ક્ષમતા નથી, તેવા લોકોને પણ તક મળશે.
મારું નામ મીરા હર્ષિત શાહ છે અને વીકેન્ડ વિન્ડોના કો ફાઉન્ડર છે હું અને હર્ષિત. વીકેન્ડ વિન્ડો અમે અમદાવાદમાં છેલ્લા 12 વર્ષથી કરી રહ્યા છીએ અને આ 32મું એડિશન છે અને લોકો ખૂબ પ્રેમથી વીકેન્ડ વિન્ડોને વધાવ્યું છે. ચાલુ કર્યું હતું 13 બ્રાન્ડ્સથી અને અત્યારે 200થી વધારે શોપિંગ બ્રાન્ડ્સ અહીંયા પાર્ટિસિપેટ કરી રહી છે. હોમગ્રોન બ્રાન્ડ્સ છે જે ઇન્ડિયાના અલગ અલગ સિટીઝમાંથી પાર્ટિસિપેટ કરવા આવ્યા છે. એટલે તમે જ્યારે અહીંયા આવો ત્યારે ઘણી ખરી એવી વસ્તુઓ છે કે જે તમે ખાલી ઓનલાઈન જોઈ શકો છો, પણ તમે હાથમાં લઈને એને એક્સપિરિયન્સ નથી કરી શકતા. તો વીકેન્ડ વિન્ડોમાં આવશો તો તમને બધી ઇન્સ્ટાગ્રામ પર ને ફેસબુક પર મળતી વસ્તુઓ રૂબરૂ જોવા મળશે અને ખરીદવા મળશે. 3 દિવસનો કાર્યક્રમ છે, સાંજે 4થી રાત્રે 11 વાગ્યા સુધીનો, આજે, કાલે અને રવિવારે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.